નમસ્કાર દેશમાં અને રાજ્યમાં કોઈ પણ સામાન્ય નાગરિક સરકારની કોઈ પણ જાહેર બાબતોની જે વિગતો હોય તે આ માહિતી અધિકાર દ્વારા એ માંગી શકે છે પરંતુ આ આરતી ની આડમાં કેટલાક તત્વો

એ સુરત શહેર અને રાજ્યભરમાં ચાલી રહ્યું છે ત્યારે આવા ત્રાસી ગયેલા લોકોની જે રજૂઆત પ્રતિનિધિ તરીકે અમારી પાસે આવે છે ત્યારે અમે તપાસ કરી તો મહારાષ્ટ્ર રાજ્યની અંદર આરટીઆઈ એક્ટ હેઠળ ખાનગી માલિકીની જે મિલકતો હોય એના બાંધકામના નકશા એના વાસ્તુ

ખાનગી માલિકીની મિલકતોની માહિતી નહીં આપવાનો જે આદેશ છે એ આદેશ ગુજરાત રાજ્યમાં પણ પાડવામાં આવે અને રાજ્યની તમામ નગરપાલિકા અને મહાનગરપાલિકાઓમાં ખાનગી માલિકીની મિલકત ધરાવનાર લોકોની આરટીઆઈ હેઠળ એક હેઠળ આવી માહિતી નહીં આપવી જોઈએ એવીમાં માંગણી અને રજૂઆત મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ કરી છે